ખેડાના ગોબલજ તળાવમાં ગાબડું, ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોમાં ચિંતા. Kheda તાલુકાના ગોબલજ ગામમાં આવેલા તળાવમાં મંગળવારના બપોરના સુમારે ગાબડું પડતા તળાવના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યા હતા, જેને પગલે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે કે જો સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને ગાબડું પૂરવામાં આવતા મોટી નુકસાની ટળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે બપોરે અંદાજે ત્રણ વાગ્યાની આસપાસ ગોબલજ ગામના એક હજાર વીઘાના તળાવમાં અચાનક દસથી પંદર ફૂટ જેટલું મોટું ગાબડું પડ્યું. ભારે વરસાદને કારણે તળાવ ઓવરફ્લો થયો હોવાની ઘટના બની હોવાનું મનાય છે. ગાબડું પડતા જ તળાવનું પાણી પાણસોલી ગામની સીમમાં આવેલા ખેતરોમાં ફરી વળ્યું હતું અને આ ઘટનાની જાણ પાણસોલી ગામના સરપંચ ફુલસિંહને થતાં તેમણે તુરંત સિંચાઈ વિભાગને જાણ કરી. સિંચાઈ વિભાગના અધિકારીઓ અને બારેજા સિંચાઈ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. સિંચાઈ વિભાગ દ્વારા તાબડતોબ જેસીબી મંગાવીને ગાબડું પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી. સમયસરની કાર્યવાહીને કારણે મોટા પ્રમાણમાં પાણીના ખેતરોમાં ભરાઈ જાય તે પહેલા જ પરિસ્થિતિને કાબૂમાં લઈ લેવામાં આવી હતી. જોકે ગાબડું પડવાને કારણે ખેતરોમાં પાણી ફરી વળતા સ્થાનિક ખેડૂતોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.